અને આખું ભાજપ એટલું બોખલાઈ ગયું છે કે આમ આદમી પાર્ટીના એક એક નેતા કે કાર્યકર્તાઓ ઉપર ખોટા કેસો કરવાની શરૂઆત કરી છે અને એનો ભાગે ચેતરભાઈ વસાવા ઉપર માનનીય અમારા ધારાસભ્ય શ્રી છે ચેતરભાઈ વસાવા સંકલનની મિટિંગમાં ગયા હતા અને એમણે ભ્રષ્ટાચારનો મુદ્દો ઉઠાવ્યો અને અનઅપેક્ષિત જે લોકો હતા ભાજપના જે સમિતિમાં હતા મિટિંગોમાં બેસે છે એ કઈ રીતે બેસે છે સવાલ ઉઠાવતા ભાજપના નેતાઓએ ચેતરભાઈ ઉપર હુમલો કર્યો એમની ફ્લેટ પકડી એમના બટન તોડી નાખ્યા અને એમને મારવાની કોશિશ કરી તમે વિચાર કરો કે એ મારવાની કોશિશ બાદ ચેતરભાઈએ સ્વયંભૂ અરજી લખી અને પોલીસ સ્ટેશનમાં આપે છે ને ભાજપના નેતા વિરુદ્ધ ફરિયાદ કરે છે પોલીસ એની ફરિયાદ લેતી નથી પોલીસે બંધારણનું એમણે જે શપથ લીધું એનું પાલન કરતી નથી પણ ભાજપ પણ કહેવાથી પોલીસ એ જ સમયે છેતરભાઈની અટકાયત કરે છે ધરપકડ કરે છે અને ચેતરભાઈ ઉપર પોલીસ ફરિયાદ કરે છે અને ચેતરભાઈના પરિવારને મળવા દેવામાં નથી આવતા વકીલોને મળવા દેવામાં નથી આવતા આખા હજાર સેંકડો પોલીસો જે ખરેખર પ્રજાના સુરક્ષા માટે છે એ ચેતરભાઈ માટે લગાડી દેવામાં આવે છે જે જાથી પબ્લિકનો આવે આના બે કારણો છે એક તો ભાજપ છે એ આદિવાસી સમાજની વિરોધી માનસિકતા ધરાવે છે

મનરેગા કોબાણનો ભ્રષ્ટાચાર બહાર પાડ્યો એમના દીકરાઓને પોલીસમાં એમની જ પોલીસે પકડ્યા અને હવે તાલુકા જિલ્લામાં જે ચત્રભાઈ પાસે કેટલા નાગરિકો આવે છે કે અમારા રૂપિયા ખાઈ ગયા છે અમારા રૂપિયા ખાઈ ગયા છે આ બધાએ કોભાંડો જ્યારે ચત્રભાઈ વસાવા બહાર પાડી રહ્યા છે એટલે ભાજપવાળા વધારે બોખલાઈ ચૂક્યા છે કારણ કે ભાજપ છે એ ઈચ્છે છે કે કોઈ પણ આદિવાસી સમાજનો અવાજ બનવું ન જોઈએ એટલે ઉમરગામથી અંબાજી સુધી અત્યારે આદિવાસી સમાજમાં ખૂબ રોષ છે છેત્રભાઈની ધરપકડને કારણે ખોટી ફરિયાદના કારણે અને આખા ગુજરાતમાં પણ એક મેસેજ જામ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં પણ રોષ છે કે આ શું થઈ રહ્યું છે લોકતંત્રની હત્યા થઈ રહી છે એક માનનીય ધારાસભ્યની તમે વિના કારણે અટકાયત કરો છો તો સામાન્ય નાગરિકનું શું થતું હશે તમે વિચાર કરો આદિવાસી સમાજનો અવાજ બનેલા ધારાસભ્ય શ્રી મજબૂત નેતા છેત્રભાઈ વસાવાની જો ધરપકડ કરાતી હોય અને એમની ઉપર ખોટી ફરિયાદો કરાતી હોય અને એમની ફરિયાદ લેવામાં ન આવતી હોય તો એક સામાન્ય આદિવાસીની હાલત શું થતી હશે ભાજપના રાજમાં એટલે હું તમામ આદિવાસી સમાજને વિનંતી કરવા માગું છું તમામ આદિવાસી સમાજના તમામ પાર્ટીના નેતાઓને અપીલ કરવા માગું છું કે જે નેતા ભાજપના દલ્લા નથી એ નેતાઓને મારી વિનંતી છે કે સમય બાકી ગયો છે આદિવાસી સમાજે અંગ્રેજોને ભગાડ્યા છે તો આ જ સમાજ છે એ આ ભાજપને ભાજપના નેતાઓને ફોન કરો અને પૂછો કે હજારો કરોડ રૂપિયા તમે અમારા ખાઈ ગયા જે ખરેખર મનરેગા યોજના ગરીબો વંચિતો શોષિતો માટે હોય છે સો દિવસની રોજગારી હોય છે અને એનાથી એના પેટ ભરાતા હોય છે એના રૂપિયા ભાજપના નેતાઓ ખાઈ ગયા અને એનો અવાજ જ્યારે ઉઠે છે તો એ રૂપિયા પાછા તો આપવા નથી પણ અવાજ ઉઠાવનારને ખોટા કેસમાં ફસાવે છે તો આદિવાસી સમાજના એક એક યુવાનની ફરજ છે કે સવાલ કરે અને મને પૂરો વિશ્વાસ છે કે આગામી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં આદિવાસી સમાજ ભાજપ વિરોધ મતદાન કરશે બીજું મિત્રો તમામ સમાજો પાછળ આદિવાસી સમાજ ભાજપ પડ્યું છે તમે જો દલિત સમાજ પાછળ છે એમની ઉપર પણ ભાજપ અત્યાચાર કરી રહ્યું છે ચારે બાજુથી એમના જે અત્યાચારો થયા એમની તપાસોને પણ ફીન લેવાળી દીધી છે સીટની રચનાઓ કરીને એની એનાથી મોટું હમણાં ક્ષત્રિય સમાજ જે ભાજપથી ભાજપને પરચો દેખાડે એવો સમાજ અહેમણા સમાજોને પણ હેરાન કરવાની કોશિશ કરી રહ્યું છે છત્રી સમાજમાં પણ ખૂબ નારાજગી છે હું સમગ્ર છત્રીય સમાજને કહેવા માગું છું કે આ ભાજપને જ્યાં સુધી તમે મત આપતા હતા ત્યાં સુધી વાંધો નહોતો હવે તમારા ઉપર આપણી માતાબેન દીકરીઓ ઉપર જે રણચંડીઓ કહેવાય એમના ઉપર ખોટા કેસો કરી એમને એને ડરાવવાની ધમકાવવાની એને એને આંદોલનો કરીને એને ટીંગાટોળીઓ કરે આવી હાલત ભાજપ જ્યારે લાવ્યું છે ત્યારે છત્રીય સમાજને પણ મારે વિનંતી કરવી છે કે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે ખરા છત્રીય સમાજ શું છે રાજપૂતો શું હોય અને કેવો પરચો દેખાડે એ દેખાડવાનો સમય તમારો પાકી ગયો છે મિત્રો એટલે મને પૂરો વિશ્વાસ છે કે ભાજપને હવે ભાજપ જે પ્રજા વિરોધી માનસિકતા કરે છે જ્ઞાતિ જ સમાજ વિરોધી માનસિકતા ભાજપની છે એ હવે બહાર આવી રહી છે અને તમામ જ્ઞાતિઓ ઓબીસીમાં તમે જુઓ ઓબીસી સમાજ સાથે સતત અન્યાય થઈ રહ્યો છે ઓબીસી સમાજને ફંડ ફાળવવામાં નથી આવતું ઓબીસી સમાજ નિગમોમાં એમની પાછળ રૂપિયા ફાળવવામાં નથી આવતા ઈડબ્લ્યુએસમાં પણ આજે હાલત છે એટલે બધા ગરીબો વંચિતો શોષિતો અત્યારે ભાજપના રાજમાં પીડિત છે જે મને લાગે છે કે આગામી સમયમાં આવનારી ચૂંટણીઓમાં જેમ વિસાવદરની જનતાએ ભાજપને લાત મારી છે એવી જ રીતે આખા ગુજરાતમાંથી લાત મારશે એવું મને પૂરો વિશ્વાસ છે અમારા માન્ય ગોપાલ ઇટાલિયાજી જે વકીલ પણ છે ધારાસભ્ય શ્રી એમને અહીંથી જ રાજકોટથી જ રાત્રે એમને એમના મહામંત્રીને મોકલવામાં આવ્યા છે ચેત્રભાઈ માટે ત્યાં એમની મેં અત્યારે જ સાંભળ્યું છે કે પોલીસે એમની પણ અટકાયત કરી લીધી છે એટલે પોલીસે વિપક્ષ પાછળ લગાડવાનું હોય કે કોઈ લૂંટે છે બળાત્કાર કરે છે ચોરીઓ કરે છે ગુનેગારો છે એ બધા સામે કાર્યવાહી કરવાની ખબર નથી પડતી એટલે ભાજપની મારે પોલીસને ડીજીપીને પણ વિનંતી છે કે એક્સેન તમને એટલે મળ્યું છે કે ભાજપના દલ્લાઓને ભાજપના ભ્રષ્ટાચારીઓને તમે છાવરો ને એની એની રખેવાળી પોલીસ બને અને જે અવાજ ઉઠાવતા હોય એને પોલીસ અટકાવે રોકે આ શું થઈ રહ્યું છે તો ડીજીપીની મારે વિનંતી છે ડીજીપી પાસે કે તમારી જવાબદારી છે કાયદો વ્યવસ્થા જળવાય તમારી જવાબદારી છે કાનૂનનું વ્યવસ્થિત પાલન થાય અને અમારા નેતાઓને રોકવાની જગ્યાએ તમે ભાજપના ભ્રષ્ટાચારીઓને જેલમાં નાખો ચાલુ મંત્રી છે એમને તમારામાં તો જેલમાં નાખો દીકરાઓ છે અને એમના જ ખાતામાં એમણે ભ્રષ્ટાચાર કર્યો છે તો એમને ભૂજપાથ પૂછતા નથી કરતા એટલે ડીજીપી શ્રીએ પણ એક્સટેન્શન મેળવ્યું છે એમાં ક્યાંક શંકાના દાયરામાં છે એવું મને લાગે છે જો ન હોય તો આ તમામ વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ અને એમણે એમના બંધારણનું એમણે શપથ લીધું છે અને પાલન કરવું જોઈએ આપનો કોઈ સવાલ એ એ જ કહું છું ને કે પોલીસ ભાજપના ના અત્યારે કામ કરી રહી છે તમે વિચાર કરો ચેતરભાઈ અત્યારે મંત્રીઓનો ભ્રષ્ટાચાર કોણ બાર લાવ્યું કોણ બાર લાવ્યું ભાઈ મંત્રીઓના દીકરાઓને જેલમાં કોણ નકાવ્યા છેતરભાઈ અવાજ ઉઠાવ્યો છે પણ એ ગરીબો વંચિતો બિલકુલ એને અને હજી બીજા નેતાઓ છે જે લોકલ ભાજપના કેટલાય નેતાઓ વિરુદ્ધ અત્યારે ફરિયાદો છેતરભાઈને મળી રહી છે અને છેતરભાઈ સંકલનની મિટિંગોમાં અવાજ ઉઠાવે છે એમને પણ જેલમાં જવા જેવું થયું છે એટલા માટે થઈ એના હુમલા કરવામાં આવે છે અને પોલીસને હાથો બનાવવામાં આવે છે જેમ અંગ્રેજોની સમયે જે પોલીસ તંત્ર કામ કરતું હતું અંગ્રેજો માટેના આપણા ભારતીયોને મારતું હતું એ જ રીતે અત્યારે આ પોલીસ ભાજપ માટે કામ કરી રહી છે અને એનો કારણ છે કે બળાત્કારો વધી ગયા છે આત્મહત્યાઓ વધી ગઈ છે હત્યાઓ વધી ગઈ છે બેફામ પણ એ કાનૂન વ્યવસ્થા તૂટી ગઈ કારણ કે બધી પોલીસ છે ભાજપના ઇશારે કામ કરી રહી છે તમે મને એમ કહો વિસાવદરમાં બે પોલીસ ઇન્સ્પેક્ટરોની નિયુક્તિ થઈ છે આઠ દિવસ પહેલાં નિયુક્તિ થાય છે ચૂંટણીના પહેલાં પછી તરત બદલી થઈ જાય છે એકને રિઝર્વમાં મૂકી દીધા છે આ શું થઈ રહ્યું છે એ એટલા માટે થઈ રહ્યું છે કે ભાજપ છે પોલીસનો એક હથિયાર તરીકે ઉપયોગ કરવામાં આવે છે પોલીસ મિત્રોને પણ મારી વિનંતી અધિકારીઓને પણ મારી વિનંતી છે કે રિટાયર થઈ જશો તો પણ આ તપાસો ખુલી શકે છે સમજી લેજો તમે અને ભૂતકાળમાં આવા કિસ્સા બન્યા પણ છે એટલે મહેરબાની કરીને આથા ન બનતા તમારા રિટાયર સમયે તમારા દીકરાઓના લગ્ન સમયે તમારે જેલમાં ના જવું પડે આ પણ એક ચેતવણી છે મારી એમનો સવાલ ચૈતરભાઈ વારંવાર કાયદો હાથમાં લઈ રહ્યા છે એ છાપ ભારતીય જનતા પાર્ટી દ્વારા ગણતરીપૂર્વક ઊભી કરાઈ રહી છે ગુજરાતના આદિવાસી વિસ્તારમાં પેશા એક્ટનો સંપૂર્ણપણે અમલ આજ સુધી નથી થયો ફોરેસ્ટ રાઇટ એક્ટ અંતર્ગત આદિવાસી સમાજને જે જમીનો મળવી જોઈતી હતી એ સ્થાનિક ઘર્ષણ કર્યું હાઈકોર્ટે ચુકાદો આપ્યો જે બી પાર્ટીવાલાનું જજમેન્ટ આવ્યું એ પછી એ જજમેન્ટનો પણ અમલ નથી થઈ રહ્યો તો કોઈ પણ સાચો સેવક હશે એ પોતાના સમાજના હિતમાં અવાજ તો ઉઠાવવાનો હાઈકોર્ટના જજમેન્ટનું પાલન તો માંગવાનો એવી જ રીતે આદિવાસી વિસ્તારમાં બેફામપણે ખનીજની ચોરી ચાલી રહી છે ચાહે નદીની રેતી હોય કે પછી કોરિયો ચાલતી હોય ગેરકાયદેસર કોરિયો ગેરકાયદેસર રેતી ખનન આ બેફામ ચાલી રહ્યું છે જેમાં વ્યાપક ભ્રષ્ટાચાર છે તો સ્વાભાવિક છે કે જે લોકો ચૂંટણી જીતીને ભાજપના ગુલામ થઈ ગયા છે પરંતુ જે ગુલામ નથી જે કોઈનાથી દબાયેલો નથી એવો સમાજ સેવક તો પોતાના સમાજ માટે અવાજ ઉઠાવે એવી જ રીતે એસટી સપ્લાનના ગુજરાત સરકાર જે બજેટમાં પૈસા ફાળવે છે એમાંનું મોટા ભાગનું બજેટ ચાહે એ નલસે જલ હોય ચાહે મનરેગા હોય કે બીજી કોઈ પણ સરકારી યોજનાઓ હોય એનો બેફામપણે દુરુપયોગ થાય છે તો એક ચૂંટાયેલા પ્રજાના પ્રતિનિધિ તરીકે જ્યારે જ્યારે ચૈતરભાઈ વસાવા આ અવાજ ઉઠાવે છે ત્યારે એ લોકો પાસે કોઈ જવાબ નથી કોઈ ખુલાસો નથી એને ક્યાંય વ્યાજબી ઠેરવી શકતા નથી એટલે આ પ્રકારની અફવાઓને પ્રોત્સાહન આપી અને ચૈતરભાઈની છબી ખરડવાનો પ્રયત્ન કરે છે હકીકતમાં ચૈતરભાઈ જે વાત લઈને બહાર નીકળ્યા છે કે જે વાત વારંવાર જેને કારણે એમને સરકારી તંત્ર સાથે ઘર્ષણ થાય છે એ મુદ્દો આ વ્યાપક ભ્રષ્ટાચારનો છે એમના સમાજને જે કાનૂની અધિકારો છે ચાહે એફઆરએમાં મળે ચાહે પેસા એક્ટમાં મળે એ મેળવવાની વાત છે અને એટલા માટે ભારતીય જનતા પાર્ટી એમની છબી ખરડવા માટેના પ્રયત્નો કરી રહી છે